સાનિધ્યમાં આવો સરસ મજાનો પ્રસંગ રાખ્યો છે. વરસાદ નથી એટલે આજે અહીંયા પ્રસંગ રાખ્યો. રવજીભાઈ મને પૂછ્યું હતું, મને કે રાખવું છે આપણે ત્યાં, વરસાદ હશે તો ટૂંકા રાખશું, પણ આજ જોગાનું જોગ આપણે દાદાને મળવાનું થયું, સંતોને પણ મળ્યા. આ દેશની આજે સંસ્કૃતિ ટકી છે તો સંતો મહંતોના કારણે ટકી છે. એ સંસ્કૃતિ આખી દુનિયામાં નંબર 1 બની છે. તો પછી નકરી ખાલી આપણે બધા ચાંદલા કરીને ગયા જાય પછી કટકટાટી કોકને કરી નાખી એવી સંસ્કૃતિ નથી ટકાવી. સંસ્કૃતિ એવી ટકાવી છે કે આપણે કોઈને મદદરૂપ બનીએ. આજે મારે કહેવું છે, હું હમણાં આવતો હતો વાવડીથી, એક ઝુંડાળાના ભરવાડનું 12,000નું પાકીટ પડી ગયું અને ભાઈ ઝુંડાળા વયા ગયા, એને ખબર ન પડી. એક અમારા ગામના મારા જ કુટુંબના સભ્યને મળ્યું, એમાં એનું આધાર કાર્ડ હતું. આધાર કાર્ડ હતું, તેના સંબંધી ઝુંડાળા હતા. એને ફોન કર્યો કે આવા નંબરનું આધાર કાર્ડ છે, કોઈ ભરવાડ લાગે છે, એનું પાકીટ છે ને આમાં 12,000 રૂપિયા જેવા નીકળ્યા છે. રોડ ઉપર પેલા જ મેં ઉઠાવી લીધા, ઉડીને જો ખાડમાં વહી ગયા છે એ મેં લીધા નથી. ભરવાડ આવ્યો, મને કે 12,000 માંડ માંડ મળ્યા હતા, 10,000 રૂપિયા તો ક્યાંકથી બહારથી લાવ્યો હતો અને એક ગાય લેવાની હતી, આ પાકીટ પડી ગયું, ભાઈ તે તું મારો ભગવાન, તે જો ન દીધું હોત તો હું ગાય ન લઈ શકત. આ સંસ્કૃતિ હજી ગામડામાં છે. બે 12,000 રૂપિયા કોઈ પાછા. આ સંસ્કૃતિ ગામડામાં છે અને ગર્વ થાય છે કે વાવડીમાં પણ છે. આ તો રૂપિયો કોકનો આપણે જેડા પછી દઈએ ખરા, અરે જેડો તો દાંતી દઈ પગ મૂકી દેવો હોય જાય ત્યાં સુધી. આ સંસ્કૃતિ ટકશે નહીં ત્યાં સુધી કોઈ દિવસે દેશનો વિકાસ થઈ શકશે નહીં. અમારી જે સંગઠન છે આ સંગઠન છે, અમને ગાયલું દેવી હોય તો દ્યો, અમને જે કહેવું હોય કયો, પણ હું જે પાર્ટીનો સંગઠન પ્રતિનિધિત્વ કરું છું એનો સિદ્ધાંત જે છે એ આ સિદ્ધાંત છે. અને બીજો સિદ્ધાંત કયો છે કે દારૂબંધી છે, કોઈ દારૂ વેચતા નહીં, મોટો હપ્તો જ નહીં, બાકી ટેન્ડર ઘાલી દેવાનું. આવું જ ખાતરમાં થવાનું છે. આ પરિસ્થિતિમાંથી બહાર લાવવા માટે આપણે બધા જ પ્રયાસો કરીએ. એમાં સહકારી આગેવાનો જ ખાસ પ્રયાસ કરી શકે, બીજા કોઈનો તો માનસિક રીતે એમ ખબર નથી. હજી કોઈને જો વિશ્વાસ હોય તો સહકારી આગેવાનો ઉપર લોકોને વિશ્વાસ છે. દિલીપભાઈ સંઘાણી જેવું આપણું નેતૃત્વ, એનસીયુઆઈના ચેરમેન, ઇફકોના ચેરમેન, કુકાવાવ તાલુકા વેચાણ સંઘનું ખાતમુહૂર્ત કરવા આવે, નાની બાબતો નથી, પણ આપને ઘરના છેલ્લે દેખાતા નથી. એટલે આપણા ઘરના હોવા છતાં પણ આવું સારું કામ કરે છે. ધારાસભ્યો સારું કામ કરે, કેવું કામ કરે છે ભગવાન જાણે, એ ખબર પડશે 5 વર્ષ. તોય હું તો હારી ગયો 27,000 ત્યારે હો. આ વખતે જીતું કેમ જામી પીડા તમે 27,000 જીકી નાખ્યો. પછી ઊંધાડ સામે 700 મતે હાલતો, આની અમે 27,000 મતે. અને રાતે મારે જડતો નથી પાછો, ગોતવા જાય તો રાતે ન જડે, મરી જાવ તો ન જડે, તો 27,000 જીત્યો. લોકો મત આપે એ દેતા હોય છે. લોકો ગધેડાને મત આપે તો તમારો ધારાસભ્ય બની જાય. અત્યારે પરિસ્થિતિ એ છે, અભ્યાસુ લોકો ધારાસભ્ય ઓછા છે. તમારો ધારાસભ્ય દલિત હોય, તમારો ધારાસભ્ય ક્ષત્રિય હોય, તમારો ધારાસભ્ય બ્રાહ્મણ સમાજનો હોય, તમારો ધારાસભ્ય ધાણક સોની હોય કે પાટીદાર હોય, પણ અભ્યાસુ માણસને તમે ધારાસભામાં મોકલો. એક પણ પ્રશ્ન પાર્લામેન્ટમાં પૂછાણો નથી. જુઓ તો ખરા, જેની કેટલી હોશિયાર એમબીએ થયેલી. ઓલો ભાઈ હું ભેહું ચાલતો, ભેહું તો હું ચાલતો હતો, રવજી રોતો લઈને આવતો તારા ગામમાં.
ભેહું સારું એ ક્વોલિફિકેશન નથી, એ તો ખેડૂતના દીકરો ચારવી પડે. પરંતુ એની લાગણી તમારી પાસે લઈને મતો માંગે છે, એને બદલે અભ્યાસુ લોકોને મત મોકલજો. અત્યાર સુધી મારી ઇતિહાસ કહીને મારી વાતને પૂરું કરીશ. અમરેલી જિલ્લો એક એવો જિલ્લો છે, આપણા પહેલા વહેલા સાંસદ જો કોઈ બન્યા હોય તો જયાબેન શાહ, બેનોર ગ્રેજ્યુએટ. ત્યાર પછી આપણા સાંસદ બન્યા ડોક્ટર જીવરાજ મહેતા, ડોક્ટર. ત્યાર પછી આપણા સાંસદ બન્યા દ્વારકાદાસ પટેલ, એડવોકેટ. ત્યાર પછી આપણા સાંસદ બન્યા નવીનચંદ્ર રવાણી, એડવોકેટ. ત્યાર પછી આપણા સાંસદ બન્યા મનુભાઈ કોટડિયા, તમારા વિઠ્ઠલભાઈ ધારાસભ્ય, ગાયકવાડના ગ્રેજ્યુએટ. ત્યાર પછી સાંસદ બન્યા દિલીપભાઈ સંઘાણી, એડવોકેટ. ત્યાર પછી સાંસદ બન્યો હું, બીકોમ. મારા ઘરવાળાને ટિકિટ આપી, એડવોકેટ. જેનીને ટિકિટ આપી, એમબીએ. નારાયણભાઈ કાછડિયા, મારા તો અમે આંકડા ભીડા હતા એટલે બહુ મારે બહુ બહુ ન બોલાય, અમારા હમણાં આંકડા ભીડા હતા છે ભીણા વગર. અને અત્યારનો સાંસદ બે ચોપડી ભણેલો નથી. મને કે વીરજીભાઈ હમણાં એના બાપુજી ગયા, મારે જવું પડે, મને વ્યવહાર છે. હું ગયો, મેં કે કેમ તમે? મને કે હારું, પણ એરપોર્ટ એટલું બધું મોટું છે ને વીરજીભાઈ ભૂલી જવાય છે કે આ દરવાજે નીકળ્યું. મેં કીધું સંસદનો દરવાજો એટલે કે જ્ઞાનમાં પીએ દેખાય, એમાં વાંધો નથી, દરવાજો ન જડે એમાં મારે કરવાનું.